નમસ્કાર, જય shre krishna. મિત્રો, આ સ્થાનો પર દીવો પ્રગટાવતી વખતે આ ભૂલ બિલકુલ ન કરો, નહીં તો તમારે શારીરિક પરેશાનીઓ અને આર્થિક નુકસાનનો સામનો કરવો પડશે. અગ્નિ પુરાણ અનુસાર દેવી દેવતાઓ, છોડ અથવા નદીઓ અને તળાવો, વૃક્ષોની સામે દીવો પ્રગટાવતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. આ નિયમનું પાલન ન કરવાથી શારીરિક અને આર્થિક મુશ્કેલીઓ આવી શકે છે. હિન્દુ ધર્મમાં દેવી દેવતાઓની વિધિપૂર્વક પૂજા કર્યા પછી સિંદૂર, કુમકુમ, ચંદન અને અક્ષત લગાવ્યા પછી ઘી અથવા તેલનો દીવો ચોક્કસપણે પ્રગટાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દીવો કર્યા વિના પૂજા પૂર્ણ થતી નથી. દીવો પ્રગટાવવાથી ભગવાન પ્રસન્ન થાય છે, તેની સાથે જ ઘરમાં સકારાત્મક ઉર્જા બની રહે છે. અગ્નિ પુરાણ, Skand puran અનુસાર ઘરમાં દેવી દેવતાઓને દીવો પ્રગટાવતી વખતે તમે કેટલાક નિયમોનું પાલન કરો છો, પરંતુ જેવી જ તમે બહારની જગ્યાએ એટલે કે કોઈ પણ વૃક્ષ કે છોડ વગેરેની પાસે દીવો પ્રગટાવો છો તો પછી તમે કોઈ પણ પ્રકારના નિયમોનું પાલન નથી કરતા. નિયમોનું ધ્યાન રાખો, જેના કારણે જીવનમાં અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવો જાણીએ ઘરની બહાર ક્યાંય પણ દીવો કરતી વખતે શું ધ્યાન રાખવું. અગ્નિ પુરાણ અને સ્કંદ પુરાણમાં દેવી દેવતાઓની પૂજાનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. એ જ રીતે જ્યારે આપણે ઘરની બહાર દીવો પ્રગટાવીએ છીએ ત્યારે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. શાસ્ત્રો અનુસાર જો તમે બેલપતર, પીપળ, વડ, કેળા કે આમળાના ઝાડની નીચે અથવા મંદિર, તળાવ કે નદીની પાસે દીવો પ્રગટાવતા હોવ તો ધ્યાન રાખો કે તે દીવામાં ઓછામાં ઓછું તેલ કે ઘી હોવું જોઈએ. હકીકતમાં ઘણી વખત ભક્તિથી ભરપૂર હોવાથી આપણે આપણા પ્રિયજનોની સામે લાંબા સમય સુધી દીવો પ્રગટાવવા માંગીએ છીએ. આવી સ્થિતિમાં વાટની સાથે દીવામાં ઘણું તેલ કે ઘી નાખવામાં આવે છે, પરંતુ ક્યારેક પવન અથવા અન્ય કારણોસર દીવો બંધ થઈ જાય છે. દીવો ઠંડો થયા પછી તેમાં ઘી કે તેલ રહે છે. આ તે છે જ્યાં સમસ્યા ઊભી થવાનું શરૂ થાય છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિએ દીવો પ્રગટાવ્યો છે અને તે અપરિણિત છે, તેણે એકલા જ શારીરિક પરેશાનીઓનો સામનો કરવો પડે છે. આ સિવાય જો તે પરિણિત છે તો પતિ પત્ની બંનેને શારીરિક પરેશાનીઓનો સામનો કરવો પડે છે. ખાસ કરીને માથાની આસપાસના વિસ્તારમાં અસહ્ય પીડાનો સામનો કરવો પડે છે. એટલા માટે ધ્યાન રાખો કે જો તમે ખુલ્લી જગ્યાએ દીવો પ્રગટાવતા હોવ તો તેમાં વધારે તેલ કે ઘી ન રાખો. હવે જાણીશું કે ગોલ અને લાંબી વાટનો દીવો કયા દેવી દેવતાઓની સમક્ષ ન પ્રગટાવવો જોઈએ. મિત્રો, આનો ઉલ્લેખ આપણા હિન્દુ ધાર્મિક ગ્રંથ જેમ કે vishnu puran, Skand puran જેવા ગ્રંથોમાં આ વાતનો ઉલ્લેખ મળે છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો અને કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખજો. ધન્યવાદ.